તો અત્યારે હું નરોડા બાજુમાં હું અને રાઈડ લઈને આવ્યો છું. મેમનગરથી રાઈડ લઈને આવ્યો. 17 કિલોમીટરના 132 રૂપિયા મળ્યા. નરોડા એરપોર્ટ સાઈડ હું. હવે જોઈએ, બીજી રાઈડ મળે એટલે જઈએ ધીમે ધીમે. ગ્રામ સોસાયટી નરોડાથી એપીએસ ઇન્ટરનેશનલ સ્કૂલ સુધી લઈને આવ્યો ભાઈના 6.5 કિલોમીટરના 46 રૂપિયા રેપિડોમાં, અને પેલું એ પણ repido જ હતું. હવે જોઈએ, ધીમે ધીમે આગળ જઈએ, બીજી કઈ મળે રાઈડ જોઈ લઈએ. મસ્ત કસ્ટમર મળી ગયા. એરપોર્ટથી જુહાપુરા લઈને આવતો હતો, જોઈ લો. એ રાઈડ હતી આપણે, શું કહેવાય, 19.5 કિલોમીટર એટલે 20 કિલોમીટર જેવી. 138, 148 રૂપિયા થતા હતા, પણ એ ભાઈએ મને 180 રૂપિયા કર્યા. બોલો, 180 રૂપિયા લે, ઉપરની ટ્રીપ આલી. જોરદાર માણસ કહેવાય. આવી ગયો પાછો એક્રોપોલિસ આવી ગયો. જુહાપુરાથી થલતેજની રાઈડ લઈને આવી ગયો અને એ રાઈડ હતી આપણે 8 કિલોમીટરની હતી અને 8 કિલોમીટરના હતા આપણે 68 રૂપિયા હતા. અને એના પહેલાં આપણે જે એરપોર્ટથી લઈને આવ્યા હતા જુહાપુરા, એના મને 148 બતાવતા હતા, પણ આમ તો કંપનીના હા ને 138 થતા, પણ એ ભાઈએ મને ટ્રીપ પણ આપી, એટલે ટોટલ 180 રૂપિયા મને એને આપેલા. અત્યાર માટે આટલું જ. આ પાર્ટ ટાઈમ જોબનું, પાર્ટ ટાઈમનું જ હતું બસ.